નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 3, ધોરણ 8, વિષય છે ગુજરાતી, પાઠ 8, આજ આનંદ. તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે અને બેલ આઇકોન પર પણ જરૂરથી ક્લિક કરજો. પ્રકરણ 8, આજ આનંદ, પાઠ 1, પ્રશ્ન 1. તમારા વિસ્તારમાં ગવાતું મનગમતું લોકગીત લખો. તો આપણા વિસ્તારમાં ઘણા બધા લોકગીત હોય છે, તેમાંથી મને ગમતું લોકગીત મેં અહીંયા રજૂ કરેલું છે. વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, હે સાસરિયામાં મહલવું રે પીરિયાથી છૂટા પડ્યા, મારા પગ કેરા કડલા રે વીરો મારો લેવા હાલ્યો, એ વીરા લઈને વેલો આવજે રે સાસરિયા મારા ઘરે બેઠા, એ વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા હાથ કરી ચૂડલી રે વીરો મારો લેવા હાલ્યો, એ વીરા લઈને વેલો આવજે રે સાસરિયા મારા ઘરે બેઠા, એ વાદળડી વરસી રે સરોવર છલ્લી વળ્યા. તો આ જે છે એ લોકગીત છે. આવું તમને બીજું કોઈ લોકગીત આવડતું હોય તો તેમ તમે અહીં લખી શકો છો. પ્રશ્ન 2, ચિત્ર જોઈ તેના વિશે 10 વાક્ય લખો. અહીંયા જે છે એક સૌંદર્ય રમણીય ચિત્ર છે, પહાડો છે, હરિયાળી છે. તો ચાલો તેના વિશે આપણે લખીશું. આ ચિત્રમાં સુંદર ગામ અને કુદરતી સૌંદર્ય દેખાય છે. ચિત્રમાં સુંદર ઘર દેખાય છે. ચિત્રમાં રંગબેરંગી વૃક્ષો દેખાઈ રહ્યા છે. ઊંચા પહાડો ઉપર સૂર્ય ચમકી રહ્યો છે. હરિયાળા મેદાનો દેખાઈ રહ્યા છે. તડકો પણ સુંદર લાગે છે. સ્વચ્છ આકાશમાં વાદળો છે. ચિત્રમાં મોટાભાગના છાપરા લાલ રંગના છે. એક સુંદર રસ્તો ગામ તરફ જઈ રહ્યો છે. પહાડ પરથી સુંદર ઝરણું પડી રહ્યું છે. જંગલોની વચ્ચે પુલ દેખાઈ રહ્યો છે. તેની નીચે ઝરણાનું પાણી વહી રહ્યું હશે. મને ગમે તેવું સુંદર દ્રશ્ય ચિત્રમાં દેખાઈ રહ્યું છે. આમ ગામ ખૂબ જ હરિયાળું અને સુંદર દેખાય છે, જે સૌના મનને મોહી જાય તેવું છે. પ્રશ્ન 3, નીચે આપેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી તેનું એક એક વાક્ય બનાવો. વીજળી, તો ચોમાસામાં વીજળીના ચમકારા થાય છે. ગડગડાટ, ચોમાસામાં વાદળો ગડગડાટ કરે છે. વરસાદ, વાદળો ગડગડાટ સાથે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂત, વરસાદ પડવાથી ખેડૂતો મલકાઈ રહ્યા છે.
બળદ. ખેડૂતો બળદ લઈને ખેતરે જઈ રહ્યા છે. વાવણી. વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે. બાજરી. ખેડૂતો બાજરો અને જારનું વાવેતર કરી રહ્યા છે. લણણી. પાક તૈયાર થતાં ખેડૂતો પાકની લણણી કરશે. ઉપજ. વરસાદ સારો થતાં ઉપજ પણ સારી થશે. અને કોઠાર. તો વધેલા અનાજને કોઠારમાં ભરવામાં આવશે. પ્રશ્ન 4. આપેલા ઉદાહરણ મુજબ નીચેના શબ્દોમાંથી ત્રણ ત્રણ શબ્દની જોડ બનાવો. ઉદાહરણ છે આંગણું, ફળિયું, ઓટલો. પહેલું, વીજળી, ગડગડાટ, ચમકારા. બીજું, કપાસ, બીજ, વાવણી. ત્રીજું, ઘૂઘરી, બળદ, હળ. 4, આભ, ધરતી, પૂર્વ પશ્ચિમ, ઉત્તર દક્ષિણ. 5, ઝાર, બાજરો, ઉપજ. તો આ રીતે ત્રણ ત્રણ તમે જોડ બનાવી અને લખી શકો છો. પ્રશ્ન 5. તમને આવડતું કોઈ એક વર્ષા ગીત લખો. અહીંયા મને ગમતું વર્ષા ગીત મેં લખ્યું છે. તમને આ સિવાય બીજું વર્ષા ગીત આવડતું હોય તો તે તમે અહીં લખી શકો છો. સોનાવરણી સીમ બની મેહુલીએ કીધી મહેર રે ભાઈ, મોસમ આવી મહેનતની. નદીઓના જલની તરિયા, લોકોમાં લીલા લહેર રે ભાઈ, મોસમ આવી મહેનતની. લીલો કંચન બાજરો ને ઉજળું દૂધ કપાસ રે ભાઈ, મોસમ છે મહેનતની. જુવાર લોથે લુમે ઝુમે ને હૈયામાં ઉલ્લાસ રે ભાઈ, મોસમ આવી મહેનતની. ઉપર ઉજળા આજ આભમાં કુંજળિયુંના કિલ્લોલ રે ભાઈ, મોસમ આવી મહેનતની. વાતા મીઠા વાયરાને લેતા મોલ હિલોળ રે ભાઈ, મોસમ આવી મહેનતની. લિયો પછેડી દાંતરડા આજ સીમ કરે છે સાદ રે ભાઈ, મોસમ આવી મહેનતની. રંગે ચંગે કામ કરીએ થાય મલક આબાદ રે ભાઈ, મોસમ આવી મહેનતની. લીપી ગુપીને ખડા કરો, લાવો ઢગલે ઢગલા ધાન રે ભાઈ, મોસમ આવી મહેનતની. રળનારો તે માનવીને દેનારો ભગવાન રે ભાઈ, મોસમ આવી મહેનતની. તો આ રીતે કાવ્ય જે છે એ વર્ષા ગીતને લગતું કાવ્ય છે.
પ્રશ્ન 6. નીચે આપેલા શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. તો ધરતી, તો ધ વત્તા અ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ, ધ્વ અ ની એટલે ઈ આવ્યો છે. એક આનંદ, તો આ વત્તા ન વત્તા અ વત્તા ન વત્તા દ વત્તા અ, આનંદ. લલાટ, તો લ લાટ એટલે લ વત્તા અ વત્તા લ વત્તા આ વત્તા ટ વત્તા અ. 3. વિદ્યાર્થી, વૈદ્યાર્થી, તો વ વત્તા ઈ વત્તા દ વત્તા વ વત્તા આ વત્તા ર વત્તા ઈ. ગાય, તો ગ આય એટલે ગ વત્તા આ ગા અને યનું ય વત્તા અ. 5. સરિતા, તો સરિતા, સનો સ વત્તા અ, રીનો રી વત્તા ઈ અને તનો તાનો ત વત્તા આ, સરિતા. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1. ખેડૂતે વરસાદ આવે ત્યારે આનંદ થાય છે. તમને ક્યારે ક્યારે આનંદ થાય છે? તો જવાબ, મને ઉત્તરાયણ આવે ત્યારે આનંદ થાય, પતંગ ચગાવવાની મજા આવે, દિવાળી આવે તો નવાં કપડાં પહેરી આનંદ થાય, ઉનાળા બાદ ચોમાસાનો પ્રથમ વરસાદ પડે ત્યારે બહુ ગરમીના કારણે ઠંડક લાગે ત્યારે આનંદ થાય, પરીક્ષામાં પેપર સારું ગયું હોય તો આનંદ થાય, કોઈ મિત્રને મળ્યા હોય ત્યારે પણ આનંદ થાય છે. 2. વરસાદ પડે ત્યારે તમે શું શું કરો છો? વરસાદ પડે ત્યારે હું વરસાદમાં પલળવા જઈશ, કાગળની હોડી બનાવી પાણીમાં તરતી મૂકીશ, પાણીમાં છબછબિયા કરવાની ખૂબ મજા પડશે, ફેરીમાં એકબીજા પર વરસાદનું પાણી છાંટવાની મજા આવશે અને વરસાદના પાણીમાં નહાવાની પણ ખૂબ જ મજા આવશે. 3. વરસાદને લગતા 5 વાક્યો લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો. વીજળી, વરસાદમાં વીજળીના ચમકારા થાય છે. ગડગડાટ, ચોમાસામાં વાદળો ગડગડાટ કરે છે. વાદળ, વરસાદ આવતા જ વાદળો રંગ બદલે છે. વાવણી, વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે. હરિયાળી, વરસાદ આવતા ધરતી પર હરિયાળી છવાઈ જાય છે. 4. ચોમાસાની ઋતુ સિવાય વરસાદ આવે ખરો? આવે તો તેને આપણે શું કહીએ છીએ? જવાબ, હા, ચોમાસાની ઋતુ સિવાય પણ વરસાદ આવે છે. ચોમાસા સિવાય જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આપણે તેને માવઠું કહીએ છીએ. માવઠું એટલે કમોસમી વરસાદ, એટલે કે મોસમ વગરનો વરસાદ. માવઠાથી ખેતીને ખૂબ જ નુકસાન થાય છે.
પ્રશ્ન 5, લોકગીત એટલે શું? લોકગીત એટલે લોકો વડે ગવાતું ગીત અથવા તો લોકોએ બનાવેલું ગીત. લોકગીતનો રચનાર હંમેશા પડદા પાછળ રહેતો હોય છે, તેથી તેના નામઢામ વિશે આપણને ભાગ્યે જ માહિતી મળે છે. ક્યારેક કૃતિ કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે, તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓમાં પણ હિસ્સો હોઈ શકે. માનવ જીવનનું અસલ તળપદા સંવેદનોની લોકગીતમાં સરસ વાચા મળતી હોય છે. એટલે કે લોકગીત જે છે એમાં તળપદા શબ્દો ઉમેરાઈ અને ઘણીવાર લોકગીત બનતું હોય છે. પ્રશ્ન 8, નીચે આપેલા ઉદાહરણ મુજબ વ્યવસાયકારોને ઉપયોગી સાધન સામગ્રી આપેલ છે, તે મુજબ આપેલ વ્યવસાયકારના સાધન સામગ્રી લખો. ઉદાહરણ, ખેડૂત તો હળ, દાંતરડું, બળદગાડું, વાવણિયું, ટ્રેક્ટર. 1, દરજી તો કાતર, સંચો, માપપટ્ટી, દોરા. 2, સુથાર તો વાસલો, ફરસી, હથોડી, રંધો, કરવત, છીણી. 3, કડિયો તો એની પાસે હોય લેલું, તગારું, ઓળંબો, મસ્ટર, લેવલ પાઇપ. ડૉક્ટર તો ડૉક્ટર પાસે હોય છે સ્ટેથોસ્કોપ, પેટી, પેન, એપ્રોન, ઇન્જેક્શન, સિરિંજ વગેરે. 5, કાચિયો તો તેની પાસે હશે ટોપલી, લારી અને ત્રાજવા. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા વિડીયોની પણ લિંક આપેલી છે. ગણિત ગમત, ગણિતનું ટૂંકી રીતો, વિજ્ઞાનની રીતો, વિજ્ઞાનની પ્રવૃત્તિઓ, જાણવા જેવું, જ્ઞાન સાધના પેપર સોલ્યુશન, 6થી 8ના ગણિત વિજ્ઞાનના પેપર સોલ્યુશન, 6થી 8ની તમામ વિષયની સ્વાધ્યાયપોથી અને ઘણું બધું છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સની મુલાકાત તમે જરૂરથી લેજો. વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.